આટલા બધા વીડિયો બનાવવા છતાંય ઘણા બધાની કોમેન્ટ્સ આવે છે કે નોટરી divorce શું સાહેબ ખરેખર વેલિડ નહીં ગણાય? તો હજુ પણ કહું છું કે ઘણા એવું કહે છે કે સાહેબ, નોટરી divorce પહેલાં વેલિડ ગણાતા, હવેથી નથી ગણાતા, શું છે આનું તથ્ય? તો મિત્રો, આવો ક્યારેય કોઈ કાયદો જ નહોતો કે નોટરી ડિવોર્સને વેલિડ ગણવું. નોટરી divorce એ એક કાગળ પર લખેલું ચિઠ્ઠું થઈ જાય છે. તમારે કાયદેસરના છૂટાછેડા મેળવવા માટે કોર્ટ પ્રોસિજર કરવી પડતી હોય છે. ધારો કે તમે કોઈ પણ વ્યક્તિ લગ્ન કરે તો તેના મેરેજ સર્ટી માટે આધાર કાર્ડથી લઈને બધી જ વસ્તુ અપડેટ આપવી પડતી હોય છે, આધાર કાર્ડ, એલસીથી લઈને ઘણી બધી વસ્તુ. તો આજે લઈને કાલે તમારે વિદેશ જવાનું થાય, પાસપોર્ટથી લઈને ગમે તે જગ્યાએ અપ્લાય કરવાનું થાય, તો તમારા જૂના પતિ અથવા તો જૂની પત્નીનું નામ તમારી સાથે બોલશે, જેથી તમારે કાયદાકીય રીતે છૂટું મેળવવું એક આવશ્યક તત્વ બની જાય છે. તેમ છતાં પણ વધુ માહિતી માટે તમે આ ચેનલની અંદર, યુટ્યુબની અંદર વીડિયો જોઈ શકો છો. અને આશા રાખું છું તમને આ માહિતી આપેલી જે છે એ ઉપયોગી સાબિત થાય. વીડિયો ગમે તો લાઈક કરજો, યોગ્ય લાગે તો શેર કરજો અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.